તો નમસ્કાર વાલા દર્શક મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી ચેનલ ઓનલી ખેડૂત માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના જ્યારે ખેડૂત સમાચાર જોવા માટે આપ સૌ આપણી ચેનલ પર આવ્યા છે, ત્યારે મિત્રો, આજે સૌથી પહેલાં મિત્રો વાત કરીશું મોટા સમાચાર જે મળી રહ્યા છે તેના. ત્યારે મિત્રો, હવે રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર આવી છે. જ્યાં મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર એટલા માટે કહી શકાય, કારણ કે મિત્રો, હાલમાં ગરીબી નીચે આવતા લોકો માટે સરકાર દ્વારા ફ્રી રાશનની જ્યારે વ્યવસ્થા કરવામાં આવી છે, ત્યારે તેમાં કેટલીક વસ્તુઓનો ઉમેરો કરવામાં આવ્યો છે. મિત્રો, આપ સૌ જેવી રીતે જાણો જ છો કે રાજ્ય સરકાર ફેબ્રુઆરી માસ માટે ખાસ રેશન કાર્ડ ધારકોને 50% દાળની ફાળવણી કરવામાં આવેલ હતી, જેનો મિત્રો All Gujarat Fair Price Association દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. અને ત્યારબાદ મિત્રો, આ વિરોધ બાદ મિત્રો, હવે Gujarat Fair Price Shop Association દ્વારા ગ્રાહકો અને વેપારી વચ્ચે વૈમનસ્ય પેદા થાય એવા સંજોગોને નિવારવા માટે પુરવઠા વિભાગને અપીલ કરવામાં આવી છે. જ્યાં મિત્રો, આ પુરવઠા વિભાગને જે અપીલ કરવામાં આવી હતી, ત્યારબાદ આ જે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે તે નિર્ણયની મિત્રો વાત કરવામાં આવે તો જેના પરિણામે આજરોજ તુવેર દાળની ફાળવણીને 90% કરવામાં આવી છે. એટલે કે મિત્રો, હવે જે 50%ની ફાળવણી કરવામાં આવી હતી તેને મિત્રો હવે 90% સુધી વધારી દેવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે ભૂપેન્દ્રભાઈ પટેલની તિજોરી ખાલી થઈ ગઈ છે. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાતની મહાનગરપાલિકા અને નગરપાલિકા માટે દાદા એક તિજોરી ખોલી છે અને સરકારી તિજોરી ખોલીને તેમને મોટી ભેટો આપી છે. મિત્રો, વાત કરી રહ્યા છીએ આપણે ભૂપેન્દ્રભાઈ પટેલ કે જેઓ હાલના આપણા સીએમ છે, તેમણે નવી રચાયેલી આણંદ, નડિયાદ, મોરબી, વાપી, નવસારી અને ગાંધીધામ એમ 6 મહાનગરપાલિકાઓ જ્યારે રચવામાં આવી છે, તેમાં મિત્રો આ મહાનગરપાલિકાઓ સહિત સુરત, રાજકોટ, વડોદરા અને જામનગર તથા ભાવનગર મહાનગરપાલિકા અને પાટણ, વડનગર, સિદ્ધપુર અને કડી નગરપાલિકાને એક જ દિવસમાં સમગ્રતા 710 કરોડ રૂપિયા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અન્વયે વિકાસના કામો માટે મંજૂર કરવામાં આવ્યા છે. એટલે કે મિત્રો, આ જે નગરપાલિકા છે અને મહાનગરપાલિકા છે તેમાં મિત્રો વિકાસનો વેગ વધારવા માટે ભાજપ સરકારના તત્કાલીન મુખ્યમંત્રી જે ભૂપેન્દ્રભાઈ પટેલ છે તેમનો મોટો નિર્ણય લીધો છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, હવે યુનિફોર્મનો સિવિલ કોડને લઈને મોટા અપડેટ. જ્યાં મિત્રો, હવે યુસીસીના અમલ માટે ઉત્તરાખંડ બાદ ગુજરાત બીજું રાજ્ય બનવા જઈ રહ્યું છે. ત્યારે મિત્રો, હવે રાજ્ય સરકાર દ્વારા પૂર્વ ન્યાયાધીશની અધ્યક્ષતામાં એક કમિટીની રચના કરવામાં આવશે અને ત્યારબાદ મિત્રો, ગુજરાતના મુખ્યમંત્રીએ ઐતિહાસિક નિર્ણય કર્યો છે, જેમાં મિત્રો સમાન સિવિલ કાયદાની આવશ્યકતા ચકાસવા મહત્વની સમિતિ રચના કરવામાં આવી છે. એટલે કે મિત્રો, હવે જેમાં મુસદ્દો તૈયાર કરવા કમિટી બનશે તેમ મુખ્યમંત્રીએ જણાવ્યું છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, હવે અન્ય મોટા અપડેટની વાત કરવામાં આવે તો મિત્રો, હવે મહિલાઓ માટે મોટી જાહેરાત, જ્યાં મિત્રો મહિલાઓને 2 લાખ રૂપિયા સુધીની જે કહેવાય ને કે સબસિડીની વાત કરીએ છીએ ત્યારે મિત્રો, હવે જનરલ કેટેગરીની મહિલાઓ માટે પ્રોડક્ટના 30% અથવા મહત્તમ 60,000 સુધી સબસિડી આપવામાં આવે છે. જ્યારે મિત્રો, અનુસૂચિત જાતિ અને જનજાતિની મહિલાઓ માટે 50,000 રૂપિયા અને વિધવા અથવા 40% કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતી મહિલાઓની 80,000 સુધીની સબસિડી આપવામાં આવે છે. એટલે કે મિત્રો, મહિલા સ્વાવલંબન યોજનામાં મિત્રો આ જ કેટેગરી પ્રમાણે જે છે ને કે સહાય આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ટોલ નાકાને લઈને આજીવન પાસ આપવામાં આવે છે. જ્યાં મિત્રો, રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર મુસાફરી કરતા ખાનગી કાર માલિકો અને મધ્યમ વર્ગના મુસાફરી માટે મોટી રાહતના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં વાર્ષિક અને આજીવન ટોલ પાસની સુવિધા જ્યારે શરૂ કરવા જઈ રહી છે, ત્યારે મિત્રો, આ દરખાસ્ત મુજબ મિત્રો, મુસાફરો રૂપિયા 3000માં વાર્ષિક ટોલ પાસ ખરીદી શકશે, જેનાથી મિત્રો, તેઓ સમગ્ર વર્ષ દરમિયાન રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર અમર્યાદિત મુસાફરી કરી શકશે. મિત્રો, વાત કરવામાં આવે તો તે જ સમયે 15 વર્ષ માટે આજીવન ટોલ પાસ રૂપિયા 30,000 રૂપિયામાં પણ ઉપલબ્ધ કરવામાં આવશે. એટલે કે મિત્રો, નેશનલ હાઈવે પર દરરોજની જે મુસાફરી કરતા લોકો છે તેમના માટે મિત્રો, સરકાર દ્વારા એક જે કહેવાય ને કે આજીવન પાસને લઈને અને કેટલાક જે કહેવાય ને કે માસિક પાસની વ્યવસ્થા કરવામાં આવી છે, જેના લીધે તમારે ખૂબ જ ફાયદો થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, ફરી એકવાર મિત્રો, મોટા અપડેટની વાત કરવામાં આવે તો બુલડોઝર ભૂપેન્દ્રભાઈના આદેશ, જ્યાં મિત્રો, 458 ધાર્મિક સ્થળો પર ચાલશે બુલડોઝર. જ્યાં મિત્રો, વાત કરી રહ્યા છીએ આપણે ગુજરાત સરકારનો મોટો નિર્ણય, જેમાં મિત્રો, ગુજરાત સરકાર દ્વારા જાહેર વિસ્તારોમાં ગેરકાયદેસર ધાર્મિક બાંધકામોને 458 નોટિસ ફટકારવામાં આવી છે. આ અંગે મિત્રો, ગુજરાત હાઈકોર્ટને જાણ કરવામાં આવી છે. ત્યારે મિત્રો, હવે જાહેર જાગૃતિ લાવવા માટે સરકારે સ્થાનિક અખબારોમાં 2607 નોટિસો પ્રકાશિત કરી છે. તો મિત્રો, વધુમાં સ્થાનિક ધાર્મિક નેતાઓને જાહેર સ્થળોએથી આ અનધિકૃત બાંધકામોને દૂર કરવાની જરૂરિયાત વિશે જાણ કરવામાં આવી છે. એટલે કે મિત્રો, હવે દાદાનું બુલડોઝર છે તે 458 ધાર્મિક સ્થળો પર ફરી વળે તેમ છે, જે ખૂબ જ મોટા અપડેટમાં આવી રહ્યા છે.